દેશમાં ચાંદીપુરા નામનો વાયરસ નાના બાળકોને પોતાના સકંજામાં લઈ રહ્યો છે. કોરોના મહામારી સમયે આરોગ્ય વિભાગનું સર્વશ્રેષ્ઠ યોગદાન રહ્યું હતું અને કોરોનાથી રાહત આપી હતી, ત્યારે અત્યારે ચાંદીપુરા વાયરસના કારણે આરોગ્ય વિભાગ ફરીથી દોડતું થયું છે. તે વચ્ચે આરોગ્ય કર્મચારીઓ દ્વારા ચાંદીપુરા વાયરસથી કઈ રીતે બચી શકાય અને તેના શું લક્ષણો છે એવી માહિતી આપતો વીડિયો જોવા મળ્યો છે. ગામડે ગામડે જઈ આરોગ્ય વિભાગ ખૂબ જ સારી કામગીરી કરી રહી છે અને ફરી આરોગ્ય તંત્ર સારી રીતે સફળ રહી કામગીરી હાથ ધરી છે.
સૂચના.
અવિનાશ નાયક, ગુજરાત નિર્માણ.
હાલમાં બનાસકાંઠા જિલ્લામાં અને આજુબાજુના તમામ જિલ્લામાં ચાંદીપુરા વાયરસ નામનો બીમારી ફેલાઈ રહી છે, જે જીરો થી ચૌદ વર્ષના બાળકોમાં ફેલાઈ રહી છે. આ ચાંદીપુરા વાયરસ સેન્ડ ફ્લાય નામની માખીથી ફેલાય છે અને હાલમાં આની કોઈ દવા નથી. જીરો થી ચૌદ વર્ષના બાળકોમાં કોઈ બાળકને તાવ આવતો હોય, તાવ આવ્યાની સાથે ખેંચ પણ આવી શકે, બાળક અર્ધબેભાન પણ થઈ શકે અને જે જગ્યા પર મચ્છર કરડે હોય એ શરીરના ભાગે લાલાશ પડતા ચાઠા પણ જોવા મળે. જો આવા કોઈ નિશાનવાળા બાળકો, આવા કોઈ લક્ષણોવાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો. તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો. ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાબોચિયાને પૂરી દો. નક્કામાં પાણી ભરેલા પાત્રોને ટાયર, ટ્યુબ, ડબ્બા ડુબ્બીનો નિકાલ કરો. હંમેશા મચ્છરદાનીમાં સુવાની કોશિશ કરો અને બાળકોને લાંબી બાઈના કપડા, પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો, સલામત રહો અને સાવચેત રહો. જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટર વગરના ઘરો છે, એવા દીવારો જ્યાં તિરાડ પડેલી છે એને તિરાડને પૂરેપૂરી પૂરી દો. જો પાકું ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યું હોય તો સિમેન્ટ લાવીને તિરાડોને ભરી દો. કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટીથી પૂરી દો, જેથી જેથી કરીને આ સેન્ડ ફ્લાય નામ.